સુરતના કામરેજ અને પીપોદરામાં એસઓજી દરોડા પાડ્યા. તબીબી પ્રિસ્ક્રિપ્શન વગર જે નશાકારક સિરપનું વેચાણ કરવામાં આવતું અને ટેબ્લેટનું વેચાણ કરવામાં આવતું એવા મેડિકલ પર દરોડા પાડવામાં આવ્યા. જય ભવાની મેડિકલમાંથી છ નંગ નશાકારક સિરપ, ચારસો દસ ટેબ્લેટનો જથ્થો મળી આવ્યો, તો શ્રીહરિ મેડિકલ સ્ટોરમાંથી નશાકારક સિરપની તેત્રીસ બોટલો મળી આવી છે. જય ભવાની મેડિકલમાંથી આ રીતે નશાકારક સિરપ અને ટેબ્લેટ મળી આવી છે. સુરતના કામરેજ અને પીપોદરા વિસ્તારમાં એસઓજીએ દરોડા પાડ્યા છે, જ્યાં તબીબના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ અને ટેબ્લેટનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું. તબીબી પ્રિસ્ક્રિપ્શન વગર જે નશાકારક સિરપનું વેચાણ કરવામાં આવતું અને ટેબ્લેટનું વેચાણ કરવામાં આવતું એવા મેડિકલ પર દરોડા પાડવામાં આવ્યા. જય ભવાની મેડિકલમાંથી છ નંગ નશાકારક સિરપ, ચારસો દસ ટેબ્લેટનો જથ્થો મળી આવ્યો, તો શ્રીહરિ મેડિકલ સ્ટોરમાંથી નશાકારક સિરપની તેત્રીસ બોટલો મળી આવી છે. જય ભવાની મેડિકલમાંથી આ રીતે નશાકારક સિરપ અને ટેબ્લેટ મળી આવી છે. સુરતના કામરેજ અને પીપોદરા વિસ્તારમાં એસઓજીએ દરોડા પાડ્યા છે, જ્યાં તબીબના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ અને ટેબ્લેટનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું.